હવે અમારી પાસે જે માહિતી માપણી કરેલી છે આ વિવાદ થયો એના પછીની એ બધા જ પુરાવો છે અને અમને જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ તરફથી જે મળેલો છે એ એની બાબતમાં અમે આજકાલમાં અંદર જવાબ આપી દેવાના છે અમારે પ્રશ્ન માત્ર મ્યુનિસિપલ ઓફિસ અને યુનિવર્સિટી વચ્ચેનો વિવાદ છે અમારે જે બાબત છે એ અમે મ્યુનિસિપાલિટીને જે પત્રના વહેલા વહેલો જવાબ આપી જ દેશું અને એના પછી જે જવાબ આવશે એના ઉપરથી અમે આગળ પર વિચાર કરશો એટલે જે કંઈ જ છે અમારી બાઉન્ડ્રી વર તોડી છે પહેલાં જમીનનો વિવાદ તો ઉકેલ આવશે પછી તેની સાથે સાથે ઘણા બધા ઉકેલ ઉકેલ આવી જશે થઈ ગયેલી છે અમારી પાસે એના બાબતો તૈયાર જ છે ગયા વર્ષે જમીનમાં આપણે થયેલી જ છે એટલી વસ્તુ છે બધા વિદ્યાર્થીઓ પણ ક્વોલિટીની અંદર કોમ્પ્રમાઈઝ અમે કરવાનાય નથી અને કોમ્પ્રોમાઇઝ નથી થવાના એ માટે વિદ્યાર્થીઓ પણ બધા રાજી છે પણ એમની જે આગળના બાબતોની અંદર જે દલીલ છે એ દલીલ ની અંદર અમે તથ્ય છે કે ભાઈ આવું કેમ થયું એની અમે તપાસ કરશું અને જો એમ લાગશે કે આ તરફથી કઈ અમે એમને કાયદાકીય રીતે સારી રીતે યુનિવર્સિટીના નીતિ નિયમ પ્રમાણે એને ફાયદો થતો હશે તો સો ટકા અમે આપવાના જ છે